મેઘજીભાઈ ભેસાણીયાના સ્મારકને હાર તોરા કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી આઝાદીના લડવૈયાને તેમણે આઝાદીની લડત દરમિયાન વેઠવી યાતનાઓ અને જેલવાસ દરમિયાન કેટલાય કષ્ટો સહન કરીને પણ પોતાની લડત ચાલુ રાખી હતી તે સ્મનોને યાદ કર્યા હતા ઓગણીસો ત્રીસમાં તેમણે દેશવાસીઓને કહ્યું હતું કે દેશને સશસ્ત્ર વગર સ્વરાજ મળશે આપણા બધાના દુઃખનું મૂળ કારણ અંગ્રેજો છે ભલે મને તોપના ગોળે ઉડાવી દે તો પણ જ્યાં સુધી દેશને આઝાદી ન મળે ત્યાં સુધી દેશ કાજે નીકળી પડો આવા નિડર નિષ્ઠાવન અને સત્યાગ્રહી સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનના લીધે આજે ભેસાણ તેમજ દેશની જનતા ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે મેંજીબાઈની એકસો સાડત્રિસમાં જન્મદિવસ પર પૂર્વ ધારાસભ્ય જિલ્લાના પંચાયતના સદસ્ય અન્ય પાર્ટીઓના રાજકીય હોદ્દેદારો તેમજ અન્ય ગ્રામ સાથે મળીને આઝાદીના લડૈયા સ્વાતંત્ર્ય સેનાની શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયાના સ્મારકને હાર તોરા કરીને જન્મ ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર ગોપાલ ભેસાણીયા અભિક્રમ ન્યૂઝ ભેસાણ આ દેશ શસ્ત્ર વગર સ્વરાજ મળશે તોપથી ઉડાવી પણ જ્યાં સુધી દેશને સ્વરાજ ન મળે ત્યાં સુધી તમે જમતા નહીં આપણા દુઃખ નું મૂળ કારણ અંગ્રેજો છે